મિત્રો, દેવ દિવાળીના દિવસે, જે દિવસે તહેવાર હોય ને એ દિવસે કૂવાની ને એમ પૂજા કરવાની હોય એમ તો આ ચડાવવાનું હોય, એટલા માટે અમે ચડાવીએ છીએ. જે જલ્દી કહેવાય ને એમના માટે. તો મિત્રો મજામાં એકદમ. અમે આવી ગયા છે ખંડીબારા મેળો દેખવા માટે. ઓકે, તો આ દેખો પાછળ છે, પબ્લિક ઓછી છે પાછળ, આમ આગળ જોઈએ છે અને કમ્પ્લીટ પબ્લિક આમ દર વર્ષ જેવી નહીં પણ છે આમ ઠીકઠાક. ઓકે, અને અહીંયા શું છે, ડેમ છે, બતાવું આગળ જવું અલા દેખલા.
ઓકે, તો આ છે ડેમ અને છે પબ્લિક છે પણ ઓછી છે દર વખતે. હમણાં થોડો કેટલા વાગ્યા છે? સાડા અગિયાર ને બાર. ધીરે ધીરે એક દોઢ બે વાગ્યાની આજુબાજુ હોય છે પબ્લિક, ફૂલ થઈ જશે. આવી રીતે છે. આ ડેમ છે, rami dem. Okay, આપણે ઉપર જવાય કે અંદર? ઉપર જઈએ કે અંદર? અહીંયાથી ગેલેસર પણ જવાય, આ જ રસ્તેથી ગેલેસર ટુ અને શેરડી.
આવ્યા પણ ઘણા થઈ છે અહીંયા.
તમારા ગામના છે એવું?
હવ એમ જ છે બધા ભાઈ હમ છે.
એવા ને એવા. આ છે મંદિર, ડેમની ઉપર છે થોડું ડુંગર જેવું, ત્યાં ઉપર છે મંદિર. આવે છે પબ્લિક અને હમણાં નવું મંદિર પણ બને છે.
એમાં હારા.
હે કઈ નહીં, અમે ફાઇનલી જઈને આવતા રહ્યા. તે સારું હતું બધું દેખવા જેવું, પણ પહેલા જેવી પબ્લિક નહીં એમ. એટલે ઘણા વર્ષો પછી મેં બી આવ્યો, લગભગ ચાર પાંચ વર્ષ વધારે થઈ ગયા આવ્યો નહીં એમ. આ પહેલી વખત પાછો, એટલે સારું હતું પણ પબ્લિક થોડી ઓછી હતી. બાકી એમ આજે કહેવાય ને બતાવીને પબ્લિક એના કરતા વધારે ઓછી પબ્લિક. આમ બાઇક લઈને વારો નહીં આવે, પણ આ વખતે કમ્પ્લીટ બાઇક જતી ગઈ બાકી સારું છે, દેખવા આવવા જેવું છે, બરાબર. અને ટાઈમ મળે પછી આવતી દિવાળી પાછળ દેવ દિવાળી બે હજાર છવ્વીસમાં ઓકે. તો તો મિત્રો, આ અમારે દેવ દિવાળીના દિવસે, પછી દિવાસનો તહેવાર હોય કે પછી હોળીમાં તહેવાર હોય, તો તહેવારના દિવસે છે ને આવી રીતે જે પણ કાંઈ આપણે બનાવી હોય ને વાનગી, જે પણ તહેવારમાં બનાવતા હોય, ઢેબરા, ભજીયા, પૂરી એવું, તો એ પૂર્વજોને એમ ખવડાવવાનું હોય એમ, એવો રિવાજ છે. તો એ રીતનું અમે હવે જમાડી દઈએ છીએ. અને અને બોલતા આવડે છે, પેલું કે ને કાગવા એમ કરીને બધું બોલવાનું, એ થોડું થોડું આવડે, પણ છે ને શરમ આવે એટલે છે ને નહીં બોલતો, મેં મારા મનમાં બોલતો હે ને. પછી સાંભળવું હોય ને તે પછી એક અલગ વીડિયો બનાવીશ બીજો.
ઓકે,
અને
સારું.
કાગવા.